બનાવી અને શિયાળાની અંદર બે ગોણનો શીરો બનાવે છે. એના સિવાય પણ ગઈ સાલ મહિલા મંડળે ઘણું બધું ધર્માદું કાર્ય કર્યું છે. એની તો વિગતવાર અત્યારે આપવાના સમય નથી, છતાં પણ કહી દઉં છું કે ગઈ સાલ
સ્નાહી વસ્ત્રમ.
બહેનોએ આજે ગઈ સાલ જે આવક આવી હતી ત્રણ લાખ એક હજાર નવસો ને તોતેર રૂપિયા આવક આવી હતી. તો સામે મહિલા મંડળે
ઓમ સુજાતો જ્યોતિકા શાસર્મ પરોતમા સરસ્વ વાસો અને પુષ્પરૂપકો સંજય વિભાવસો
ના ના અઢી લાખ તુલસી હા બચી. તો મહિલા મંડળે ધર્માદું કાર્ય કરી અને અમને પહેલી તો એક વાત કહું તો રામજી મંદિરને વીજળી એને કે જી બોર્ડના બિલમાંથી બચાવ્યા છે. પહેલું તો એ ધર્માદું કામ એમને કર્યું છે આ સાલ. અને સોલાર પેનલ નખાવી આપી છે મહિલા મંડળે. બીજી એક વાત કરું તો બીજા તો પ્રસંગો કહું તો મહેસાણાની અંદર જે બેરામુંગાની સ્કૂલ છે એની અંદર પણ એ સારું દાન આપીને આવ્યા છે.
ભોગૈ
પછી આપણે એક સુરણનું રણ કહેવાય કે જો વાછરા દાદાનું મંદિર છે ત્યાં જઈ અને પણ એ થોડુંક જે એમનાથી બનતું હતું એ ફૂલની ફૂલની પોખડી સારું એવું દાન આપી આવ્યા છે.
પાણી મૂકો.
પછી એક હિંમતનગર બાજુ એક આશ્રમ છે જે
ઓમ વર્તમાન દીપમાગ્રાપયામિ કર્મદીપકં દર્શયામિ.
અનાથ બાળકોનો એવો કંઈક આશ્રમ છે, એ આશ્રમમાં પણ જઈ અને મહિલા મંડળ સારું એવું દાન આપી આવ્યા છે. તો આ પ્રસંગ ખરેખર આ જગ્યાએ જો આપીશું, કંઈક ફૂલને ફૂલની પોખડી આપીશું તો મહિલા મંડળમાં આપેલો પૈસો તમારો લેખે લાગશે. મહિલા મંડળે આજ દિન સુધી કોઈની સામે હાથ લોબો નથી કર્યો, પણ પરમાત્માની એવી કૃપા છે કે મહિલા મંડળ કદી ખાલી પણ નથી, એ પણ તમને કહું.
સ્વાહા સમાનાય સ્વાહા ગંધમ તોયં સમર્પયામિ. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા,
તો આજે આપણે મહિલા મંડળને ગઈ સાલનો એ બધા જે મોટા ખર્ચા નથી ગણ્યા, પણ આ સામાન્ય જે આ તુલસી વિવાહનો ખર્ચો એકાવન હજાર સાતસો ને વીસ રૂપિયા એમને ખર્ચ પડ્યું હતું.
વ્યાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. બ્રહ્મણે પરમાત્મા વખત પાણી પ્રક્ષાલન પ્રક્ષાલન સરોજવર્તનાર્થે સરોજવર્તનાર્થે ગંધમ પુષ્પં સમર્પયામિ.
એકાવન હજાર ને સાતસો ને વીસ રૂપિયા કુલ ખર્ચ પડ્યું હતું અને બે લાખ પચાસ હજાર બસો ને ત્રેપન રૂપિયા હાલ મહિલા મંડળ જોડે સિલક પડેલી છે હતી.
નિવાસાર્થે કૃતનિરામૃતમ હિરણ્ય દક્ષિણાં પ્રદક્ષિણાં પ્રદક્ષિણાં દેવા
હવે એમાં એમ આપણે કોઈ પણ એ પૈસાનો વહીવટ પણ કરતા નથી.
હસ્તે
મહિલા મંડળ જાતે કરે છે અને જાતે જ એનો નિભાવ કરે છે.
જજ્ઞેન જજ્ઞમય
એમાં કોઈ પણ આ તો અમે એટલું કે મહિલા મંડળ આ બધું બોલને બોલી ના શકે એટલે અમે અહીંયા જરા એમના મદદ રૂપે ઊભા થઈએ છીએ અને સાથ સહકાર આપીએ છીએ. બાકી આ બધો જ પૈસો બધો જ મહિલા મંડળમાં જશે, બરોબર છે?
ઓમ હવામહે પ્રિયા હવામહે
તો હવે આપણે અહીંયા લગ્નનું થોડુંક કામ ચાલુ થાય છે. અહીંયા જ્યારે કન્યા પધરાવવાની થાય અહીંયા.
હવામહે પશુ મમ ગણપતયે નમઃ નમસ્કારાન સમર્પયામિ.
તો પધરાવ્યા પછી દસ મિનિટનો બ્રેક રહેશે અને બે દાતાઓ, એક કન્યાના માતા પિતા અને હા અને એક વર પક્ષના માતા પિતાનું અહીંયા ભવ્ય જે થતું છે એ રીતે સ્વાગત મહિલા મંડળની બહેનો કરશે, એમાં પણ કોઈ પુરુષ
જલમાદાય ચમચી ભરીને પાણી પકડી રાખવાનું. પૂજનેન સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતિ પ્રીયંતામ. બોલ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની જય. સિદ્ધિ વિનાયક દેવની જય.
સાઈડ માં જા.
નહીં આવે અને એ અમે સ્વાગત કરીશું.
જલમાદાય ચમચી ભરીને પાણી પકડી રાખવાનું.
કિશનભાઈ ભાવસાર, મંદિરમાંથી વસ્તુઓ લઈ દેજો.
અદ્ય ઇત્યાદિ શુભ પુણ્ય અદ્ય ઇત્યાદિ શુભ પુણ્ય તિથૌ મહાવિષ્ણુ પૂજનં
ઓકે.
ઉપરથી ના સારું દેખાય, અમુક
કરીષ્યે. જલ મૂકી દેવાનું, ફરીથી ચમચી ભરીને પાણી પકડી રાખવાનું.
ના સારું લાગે. કોઈ જોવે ના, પબ્લિક જોઈ હતી વખત.
વિષ્ણુ પૂજન અધિકાર પ્રાપ્ત્યર્થમ યથાશક્તિ
ભાઈ, દરેકના જગ્યાએ ચા આવે છે, એના બાઉલ જો તો ફેંકતા નહીં,
યથાશક્તિ
અમે
બધા
ભાવ પૂજન
પંચ્યાસી
જોડે રાખજો, ડસ્ટબિનમાં નાખીશું આપણે, એટલે એ પણ લેવા આવશે.
કરીષ્યે. પાણી મૂકી દેવાનું.
ભાઈ, ચા ગ્લાસ ગ્લાસ ગમે તો નાખતા નહીં.
નવસો થવા સબસ્ક્રાઈબર, નવસો થવા.
અહીંયા હવે પૂજા કરવાની વિષ્ણુ પરમાત્મા.
સાતસો બત્રીસ એવા હતા.
અહીંયા જે પણ પ્રમાણે પૂજા કરતા પહેલા યોગ્યતા જોઈએ. યોગ્યતા વગર કશી વસ્તુ મળતી નથી.
ના ના, વધારે હતા. સાતસો ચોપ બોતેર બોતેર એવું બધું.
તો આજે ભગવાનની સામે બેઠા છીએ, એના માટે પણ આપણને યોગ્યતા જોઈએ. જેવો તેવો વ્યક્તિ પરમાત્મા સામે બેસી શકતો નથી.
નવસો કેટલા થયા? નવસો, આઠસો બાવન,
તો આજે ભગવાનનું તત્વ આપણા શરીરમાં આવે એવી ભાવનાથી પહેલા આપણે ભગવાનનો જે મૂળ મંત્ર છે એના ન્યાસ કરીશું.
વીસ જેવા વધારે કીધા. હું ને
બતાવવામાં આવે એ પ્રમાણે તમારે ન્યાસ કરવાના. બેન, તમારે બે હાથ જોડીને પગે લાગી રાખવાના. ભગવાનનું જે મૂળ સ્વરૂપ છે, બરાબર, શાલિગ્રામ છે. વિષ્ણુ ભગવાન તો મૂર્તિઓ કવિએ કલ્પના કરી એ પ્રમાણે મૂર્તિઓ બનતી રહે, પણ મૂળ સ્વરૂપ શાલિગ્રામજી છે, બરાબર.
સારું લાગતું તો નહીં મારે.
એની જોડે આપણે એ પ્રમાણેની ક્રિયા કરીશું. અહીંયા બતાવવામાં આવે એ પ્રમાણે ન્યાસ કરવાના છે. તમારે બે હાથ જોડીને તમને બતાવે ને એ પ્રમાણે ન્યાસ કરવાના.